નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં તારીખ 17/8/2025ના રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ કહાનવા, માજી સરપંચ સુરેશભાઈ, તાલુકા પ્રમુખ શ્રી શરદજી પ્રદ્યુમનજી, પાદરા વિરોધ પક્ષના નેતા હાર્દિકભાઈ, મંગણાદના સરપંચ જયેશભાઈ અને આગેવાનો તથા કહાનવા ગામના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેટલાક નવયુવાનોએ જિલ્લા પ્રમુખના હાથે ખેસ પહેરી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસના દરેક આગેવાનોએ આ કાર્યક્રમમાં હાલની સરકાર દ્વારા મોંઘવારી તથા સસ્તા અનાજની દુકાનો દ્વારા મળતા અનાજને લઈ લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવી રહ્યા છે તેના વિશે ઝાટકણી કરી હતી. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે આ સરકાર મોટા લોકોની સરકાર છે ને ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે તથા ખેડૂતોને પાયમાલ કરી રહી છે. સરકારના નિર્ણયો ગરીબ વિરોધી હોય આવતીકાલે સવારે 10 કલાકે જંબુસર તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે અને જે લોકોના રાશન કાર્ડ બંધ કરવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવામાં આવશે. જિલ્લા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે આવતા સમયમાં ભાજપની ખોટી નીતિઓથી કંટાળી ગયેલ લોકો હવે કોંગ્રેસમાં વાપસી કરી રહ્યા છે અને દેશમાં ફરી કોંગ્રેસ પાર્ટી સત્તા પર આવશે તો દરેક લોકો રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ દેશને આગળ લાવવા સાથ સહકાર આપશો તેવી અપીલ કરી હતી. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે રણજીતસિંહ સિંધા.
પ્રવીણભાઈ અમારા એડવોકેટ છે, જે કોંગ્રેસનો માટેનો કેસ સરકાર આવ્યો હોય, કોઈના પણ જિલ્લામાં પૈસા લીધા વગર જિલ્લામાં લડે છે એવા પ્રદ્યુમનસિંહ, ઉપસ્થિત સ્ટેજ પર આપણા ગામના આગેવાન સુરેશભાઈ, જગદીશભાઈ, હમણાં સરસ સમજ આપી એકદમ ગુજરાતી ભાષામાં, આપણા નીચે રેલો આવે એવું સરસ સમજાવ્યું એવા સંજયભાઈ અને
કોઈ ફરી કંપનીઓ વાળો એવું કહે છે, અમને તમારી જરૂર નથી, તારા બાપાની જરૂર નથી. તું ગમે તેવો ખબરબંધી હશે, તું નોકરીથી કાઢી તો બતાય. તને આ પાદરા તાલુકા હોય કે જંબુસર હોય, આ યુવાનોને આ બાપ દાદાઓએ જમીન આપી, તારે તે વહીવટ કર્યો છે, તારે તું રોજગારી આપી છે, ને તારે તું એસીમાં બેઠો થયો છે. અમારે તો તમને ખબર જ, સીધી વાતમાં જણાવી દઈએ તો ના જણાય તો અમને બી ગાંધીજી બંધારણ ચંદ્રશેખર
कि जलने वाले जलते रहेंगे, बुझाने वाला कोई नहीं। जला के राख नहीं करते कांग्रेस तो जवान किस काम की।
કહાનવા ગામે આજે કોંગ્રેસ પાર્ટીની અંદર નવયુવાનો કોંગ્રેસમાં જોડાયા છે. એમને દિલથી અમે આવકારીએ છીએ. જિલ્લા કોંગ્રેસ સમિતિ અને છે અને આવનાર દિવસમાં એમનું પણ સારું સન્માન કરે છે.
આજ રોજ કહાનવા ગામે મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસનો હાથ પકડ્યો છે અને આવનારા સમયમાં બી કોંગ્રેસની સરકાર બનશે એ મને 100% ગેરંટી છે. અને જે યુવાધનને જે આ તકલીફો પડી રહી છે એના લીધે ભાજપનો છેડો છોડીને કોંગ્રેસમાં જોડાયા છે, તેમનું ક્યારે બી ખોટું નહીં થાય, આજે બી નહીં થાય, કાલે બી નહીં થાય અને આવનારા સમયમાં બી નહીં થાય. અને અમારો એક જ સંકલ્પ છે કે યુવાનોને આગળ જાય અને એમને જે તકલીફો પડતી હોય એના માટે કોંગ્રેસ સમિતિ તાલુકાની હોય કે જિલ્લાની હોય, હંમેશ માટે એમની સાથે રહેશે.